Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના સીજી રોડ લાલ બંગલા પાસે આવેલા એક જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી નાખી રૂપિયા 2.40 કરોડની કિંમતના સોનાના દાગીના લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હતો. જ્વેલર્સના સ્ટાફની સતર્કતાને કારણે મોટી ઘટના બનતા અટકી. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. આ સમગ્ર બનાવની વિગતો એવી છે કે રોહિતભાઈ શાહ સીજી રોડ લાલ બંગલા પાસે સુપર મોલમાં પામ જ્વેલર્સ નામથી વ્યવસાય કરે છે, જે ગુજરાતના અન્ય જિલ્લાઓમાં જ્વેલર્સ પાસેથી ઓર્ડર લઈને દાગીના બનાવવાનું કામ કરે છે. સોમવારે તેમના સ્ટાફમાં કામ કરતા અભિષેક રાણા, જયેશ રબારી અને ડ્રાઈવર નીતેશ રૂપિયા 2.40 કરોડની કિંમતની 200 જેટલી સોનાની ચેન અને 200 જેટલી સોનાની લકીઓને બે બેગમાં લઈ બેઝમેન્ટમાં રહેલી કારથી પાલનપુર જવાના હતા. ત્રણેય બેઝમેન્ટમાં જતા હતા અને કારમાં બેગ મૂકી ત્યારે લિફ્ટ પાસે બેઠેલા ત્રણ શંકાસ્પદ લોકો દોડી આવ્યા. તેમણે અભિષેક અને અન્ય કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી છાંટી લૂંટનો પ્રયાસ કર્યો. આ સમયે અભિષેકે મદદ માટે કારનું હોર્ન વગાડતા ત્રણેય એક અન્ય કારમાં નાસી ગયા હતા. આ અંગે નવરંગપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. પોલીસે આ ગુનામાં જ્વેલર્સની ગાડી કેટલા વાગે ક્યાંથી નીકળશે તેની માહિતી આપનાર મિતુલ દરજી, લૂંટ માટે ગાડી અને માણસો અરેન્જ કરનાર પવન સોની, માણસોની વ્યવસ્થા કરી આપવા બદલ 10,000 ગૂગલ પે કરનાર સંગ્રામસિંહ રાઠોડ, જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચું નાખી લૂંટનો પ્રયાસ કરનાર દીપક મચ્છર, અનિલ પરિહાર અને હિતેશ મહેશકર એમ કુલ 7 આરોપીઓની ધરપકડ કરી છે. આ ગુનામાં હજુ બે આરોપી ફરાર છે, જેની શોધખોળ ચાલી રહી છે.
જે પેઢી છે એ પેઢીના વિગતો છે કે કોને અંદરથી માહિતી લીક કરેલી છે એવી વિગતો સામે આવી નથી, પરંતુ મિતુલ ચૂંકી પહેલાંથી જ આ પેઢીની અંદર કામ કરતો હતો એટલે એને પહેલાંથી જ ખબર હતી કે કેટલું સોનું જાય છે, કેટલી વખત, કે કઈ ટાઈમે જાય છે, કઈ રીતે જાય છે, આખી બધી વિગત એમને પ્રાઇમરીલી હતી જ. અને સાથે સાથે એમને જે રેકી કરેલી છેલ્લા 2-2.5 મહિનામાં 4-5 વખત, એનાથી એને આખું ક્રોસ વેરિફિકેશન કરી લીધું હતું કે એમનું પ્લાન સફળ થાય એવા પ્રયાસો થયા હતા.
આરોપીઓ એકબીજાના સંપર્કમાં કેવી રીતે હતા? કારણ કે મેઇન જે ત્રણ ભૂમિકા હતી, મિતુલ, પવન અને જે શંભુ હતા એની.
હા, એ બધા આરોપીઓ જે છે એકબીજાથી પહેલાથી જ ઓળખાણમાં છે, કોઈ ક્રાઇમના લીધે ઓળખાણમાં નથી, પરંતુ મિતુલ જે છે એ પહેલા પેઢીમાં કામ કરતો હતો, પવન સોની છે એ સોનાનું જ કામ કરે છે, તો આ પ્રકારે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા એ લોકો.
સાહેબ, ઘટના સ્થળે કોણ કોણ ગયું હતું જ્યારે આ બનાવ બન્યો?
નવો આરોપી છે, માસ્ટર માઇન્ડ.
એટલે એ જ કીધું મેં આપને કે માસ્ટર માઇન્ડમાં 3 નામ મેન છે. એમાં એક મિતુલ નામ છે, મિતુલ ગોપાલ દરજી, બીજું પવન સોની અને ત્રીજું જે છે શંભુ ભીખાભાઈ સોલંકી. આ ત્રણ.
સાહેબ, જ્યારે આ બનાવ બન્યો ત્યારે ઘટના સ્થળ પર કોણ કોણ હાજર હતું?
કારમાં કોણ હતું?
એમાં જે 5-7 લોકો છે, 7 લોકોમાંથી 5 લોકો એક મિતુલ જે છે એ પોતે જગ્યા ઉપર ગયો નથી. એને એકચ્યુઅલી ખબર હતી, કેમ કે આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો, એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખું પ્લાન એને સમજાવી દીધું હતું લોકોને. એટલા માટે જે લોકોએ બહારથી માણસો હાયર કરીને આ આખું આખું કાવતરું કર્યું હતું. એમાં જે લોકોને બહારથી લાયા હતા, આ લોકોને પણ 10 લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે 10 લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને. તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના જ છે. એક 24 વર્ષનું છે, એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર, એ પોતે 24 વર્ષનું છે, હિતેશ કલ્લુ જે છે એ પોતે 28 વર્ષનું છે અને આ લોકોના એક બેના તો ગુનાહિત ઇતિહાસ પણ છે. એટલે
પ્રત્યેક વ્યક્તિની 10 લાખ હતા કે આખી
ના, જે લોકો બહારથી લઈ આવવામાં આવ્યા હતા એ લોકોને 10 લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું. બાકી જે મેઇન આખું આખું કાવતરું ઘડવામાં હતા એ લોકોની અલગ રીતેની પ્લાનિંગ હતી.
બનાવ સમયે સર કોણ કોણ હતા આમાંથી છમાં?
હા, એમાં મિતુલ, જે મેં કીધું, આ જગ્યા ઉપર ગયું નથી અને એક સંગ્રામસિંહ ગરવરસિંહ રાઠોડ એ પણ પોતે જગ્યા ઉપર ગયું નથી. એટલે આ જે 7 લોકો છે એમાંથી આ પ્રમાણે આ 2 લોકો હાજર નહીં હતા તે વખતમાં. 3 લોકો ગાડીમાં જ બેસ્યા રહ્યા અને બાકીના જે 3 લોકો છે એ ગાડીમાંથી બહાર નીકળી અને આ લોકોએ દીપક ઉર્ફે સંજય શુક્લા, એ એક રાજુ સત્યપ્રકાશ મિશ્રા, એક અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ ઉર્ફે કલ્લુ, એ 4 લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કંઈ પણ રીતે આ ત્રણેય જે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાવી બીવડાવી અને મારીને પછી આખું બધું સોનું લઈ જાય. કેમ કે આમાં 200 જેટલી લકી હતી અને 200 જેટલી સોનાની ચેનો હતી, એટલે એમાં જે મુદ્દામાલ હતું એ મુદ્દામાલ પણ 3 બેગમાં હતું, એટલે આ લઈ જવા માટે પણ માણસોની જરૂર તો હતી જ.
અંદાજે બજાર કિંમત એની શું હશે?
એટલે 3 કિલો સોનાની પ્રમાણે એ લોકોએ 2 કરોડ 40 લાખ રખાઈ છે.
સાહેબ, આ લોકોએ
ગાડી કોની હતી? ગાડી ચોરીની હતી, ભાડેથી લાવ્યા હતા કે
નહીં, ગાડી આ નિશિત ઉર્ફે શંભુભાઈ ભીખાભાઈ સોલંકીએ વ્યવસ્થા કરી હતી. એ ખેડામાંથી આવે છે, ત્યાંથી લઈને આવ્યો હતો.
સાહેબ, આ લોકોએ કોઈ હથિયાર ખરીદ્યા હતા આ લૂંટના ગુનાને અંજામ આપવા?
નહીં, એમાં અત્યાર સુધી એવો કોઈ વસ્તુ ધ્યાને નહીં આવે.
નંબર પ્લેટ સિવાય અન્ય કોઈ તકેદારી રાખી હોય પોલીસથી બચવા માટે?
આ જ્યારે એ લોકો આવ્યા છે ત્યારે સીસીટીવીમાં એ લોકોને ખબર છે કે સીસીટીવીમાં દેખાઈ જાય, એટલે એક નંબર પ્લેટમાં તો આ લોકોએ સફેદ ચિઠ્ઠી ચોંટાડેલી જ હતી. સાથે સાથે ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને. કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઊભા છે, અહીંયા શું કામ બેસેલા છે, આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ. અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં લોકો આવડ જવર થોડીક વધારે પડતી રહેતી, એ વસ્તુને ધ્યાને રાખીને આ લોકોએ કાળજી તો રાખી હતી.
આ ક્યાંથી પકડાયા છે આરોપી?
અલગ અલગ વિસ્તારમાંથી લાયા છીએ અમે. એક નિશિત જે છે એમને અમે ખેડાથી લાયા છીએ. પછી પવન સોની છે એ ચાંદલોડિયામાંથી પકડાયું છે. મિતુલ ગોપાલ દરજી છે ઘાટલોડિયાથી પકડાયું છે. હિતેશ ઉર્ફે કલ્લુ જે છે ઓઢવથી પકડાયું છે. સંગ્રામ છે દસક્રોઈમાંથી પકડાયું છે અને અનિલ નિકોલમાંથી અને દીપક રખિયાલમાંથી. આ પ્રકારે ahmedabad સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ આ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વહેલી તકે આ ગુનાનો ભેદ ઉકેલ્યું છે અને આરોપીઓને હસ્તગત કર્યા છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.